ભરૂચના આમોદ તાલુકાના કાંકરિયા ગામમાં થયેલા ચકચારી ધર્માંતરણ કેસમાં ગુજરાત હાઈકોર્ટનો ચોપન પાનાનો વિગતવાર ઓર્ડર બહાર આવ્યો છે. હાઈકોર્ટે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે આ કેસ માત્ર એક વ્યક્તિ કે ગામના ધર્માંતરણનો નથી, પરંતુ રાષ્ટ્રીય કક્ષાનો મોટો અને ખતરનાક ષડયંત્ર છે.
ભરૂચના આમોદ તાલુકાના કાંકરિયા ગામમાં થયેલા ચકચારી ધર્માંતરણ કેસમાં ગુજરાત હાઈકોર્ટનો ચોપન પાનાનો વિગતવાર ઓર્ડર બહાર આવ્યો છે. હાઈકોર્ટે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે આ કેસ માત્ર એક વ્યક્તિ કે ગામના ધર્માંતરણનો નથી, પરંતુ રાષ્ટ્રીય કક્ષાનો મોટો અને ખતરનાક ષડયંત્ર છે. કોર્ટે આ કેસમાં સામેલ તમામ આરોપીઓની ક્વોશિંગ પિટિશન, એફઆઈઆર રદ કરવાની માંગ ફરમાવી દીધી છે અને તપાસ તેમજ ટ્રાયલ ઉપર સ્ટે આપવાનો ઇનકાર કર્યો છે. કોર્ટે જણાવ્યું કે તપાસ એજન્સીઓએ આ ષડયંત્રના મૂળ સુધી પહોંચવું જરૂરી છે, કારણ કે પ્રાથમિક પુરાવાઓ પરથી સ્પષ્ટ થાય છે કે આ મામલો ધાર્મિક પરિવર્તન કરતાં પણ મોટો છે અને તેમાં સંગઠિત તત્વો સામેલ હોઈ શકે છે. હાઈકોર્ટે ભાગેડુ આરોપી અબ્દુલ આદમ પટેલ ફેફડાવાલા હાજી અંગે ગંભીર અવલોકન આપ્યું છે. કોર્ટે નોંધ્યું કે આ વ્યક્તિ એફઆઈઆર નોંધાયા પહેલા વિદેશથી પચીસ વખત ભારત આવ્યો હતો, પરંતુ એફઆઈઆર બાદ એકવાર પણ ભારત આવ્યો નથી. કોર્ટે તેના વર્તનને શંકાસ્પદ ગણાવ્યું છે. નવેમ્બર બે હજાર એકવીસમાં આમોદ તાલુકાના કાંકરિયા ગામના સાડત્રીસ કુટુંબો, સોથી વધુ લોકોએ ધર્માંતરણ કર્યું હતું. તપાસમાં ખુલ્યું હતું કે આ ધર્માંતરણ પૂર્વ નિર્ધારિત યોજના મુજબ કરવામાં આવ્યું હતું.
આજે જે બ્રીફિંગ ચાલે છે એના માટે મુખ્ય વિષય છે કે ધર્માંતરણ, જે ભરૂચ જિલ્લામાં આમોદ પ્રખંડમાં કાંકરિયા ગામ કરી આવેલું છે, જ્યાં બે હજાર વીસમાં બહુ મોટું આખું ગામ ધર્મ પરિવર્તન કરવા માટેની આખું ષડયંત્ર રચાયું હતું, જેનું એક જ ઘરમાંથી એક મસ્જિદ બનાવીને એમાંથી આખું કાર્ય થઈ રહેલું અને પ્રશાસન દ્વારા એની તપાસ કરવામાં આવી ને એની ધરપકડ પણ કરવામાં આવેલી છે બધાની, જેમાં વિદેશથી પણ કેટલા લોકો સંકળાયેલા છે એનું પણ બ્રીફિંગ આમાં નામ આવેલું છે. કોર્ટે જેને આજે જામીન નામંજૂર કરી, કોર્ટે ગવર્મેન્ટ તરફથી ઘણો સારો સહકાર મળી ગયો છે ને આ આ કેસ બને એટલો જલ્દી ચાલે ને જે પણ આમાં સાથે સંકળાયેલા છે એ બધાને સજા જલ્દીથી જલ્દી મળી શકે એવી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા માંગ કરવામાં આવી રહેલી છે. ને બીજું અન્ય જે રીતના દરેક આખા ભારત દેશમાં જ્યાં પણ આવી પ્રવૃત્તિ ચાલી રહી છે તો એના માટે પણ પ્રશાસન તરફથી યોગ્ય તપાસ થાય ને યોગ્ય સજા થાય એવી વિશ્વ હિન્દુ પરિષદ તરફથી માંગ કરવામાં આવી રહી છે. આ અન્ય આ કેસ આ જે કોર્ટ તરફથી અને રાષ્ટ્રીય કક્ષાનું મોટું ષડયંત્ર ગણાવેલું છે, તો અમારી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અમારી માંગણી છે કે યોગ્ય પગલાં લે અને જે પણ આમાં આરોપી છે કે જે પણ આ રીતેની પ્રવૃત્તિ કરી રહ્યા છે એમને જલ્દીથી જલ્દ મોટી જાહેરમાં એવી સજા થાય કે જે સમાજમાં પ્રેરણારૂપ થાય.